ચાર આહુતિ ઘીની આપી જાય. OM
ઘૃतं ઘૃતપાવાનઃ પિબતવસં વસા પાવાનઃ પિબતાંતરિક્ષસ્ય હવિરસि
પિબતાંતરિક્ષસ્ય હવિરસि સ્વાહા.
શું કરવું?
સ્વાહા.
દિશઃ પ્રદિશ આદિશો વિદિશ ઉદિશો દિગ્ભ્યઃ સ્વાહા.
વરુણસ્યોतं ધનમસि વરુણस्य સ્કંભસજનિસ્તૌ વરુણस्य રેતસદન્યસि વરુણस्य રેતસદનમસि.
વરુણસ્ય રેતસદનમાસીદ.
અંતરપટમ નિસાર્ય મંડપમાં ત્રીજું મંગલ શરૂ થાય. માંડવા
નમા ત્રીજું મંગલ વર્તાય રે
હે માંડવામાં ત્રીજો મંગલ વર્તાય રે.
રે માંડવામાં ત્રીજું મંગલ વર્તાય
હે માંડવામાં ત્રીજું મંગલ વર્તાય રે.
ત્રીજે મંગલ ગાયો ના દાન દેવાય
હે ત્રીજે મંગલ ગાયોના દાન દેવાય રે.
ત્રીજે મંગલ ગાયો ના દાન દેવાય
હે ત્રીજે મંગલ ગાયોના દાન દેવાય રે.
આવી રીતે ત્રીજું મંગલ પૂરું થાય
રે આવી રીતે ત્રીજું મંગલ પૂરું થાય.
મંગલમ
ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય હરે.
હરે.
અંતરપટમ. OM અગ્નયે સ્વાહા. OM અર્યમણે OM અર્યમણે OM અર્યમણે સ્વાહા.
સ્વાહા સ્વાહા
ચાર આહુતિ ઘીની આપીએ. OM
ઘૃतं ઘૃતપાવાનઃ પિબતવસાંભસા પાવાનઃ પિબતાંતરિક્ષસ્ય હવિરસि સ્વાહા.
દિશ પ્રદિશ આદિશો વિદિશ ઉદિશો દિગ્ભ્યઃ સ્વાહા.
તત્વાજામિ બ્રહ્મણા વંદમાનસ્તદા સાસ્તે યજમા.
તે યજમાનો હવિર્ભિઃ
અહેડમાનો વરુણે હવોદ્યરુષગો સમાન આયુ
ક્રમો.
OM. મંડપમાં ચોથું મંગલ શરૂ થાય એની પહેલા કન્યા આગળ આવે, વરરાજા પાછળ રહે. મોક્ષનો ફેરો કન્યા આગળ રહેશે.
મંડપની અંદર ચોથો ફેરો, છેલ્લો ફેરો કન્યાદાન સાથેનો.
હે માંડવામાં ચોથું મંગલ વર્તાય રે,
ચોથું મંગલ વર્તાય રે.
ચોથે મંગલ સિયા સિયા દાન દેવાય રે.
ચોથે મંગલ સિયા સિયા દાન દેવાય રે.
ચોથે મંગલ કન્યાના દાન દેવાય રે.
ચોથે મંગલ કન્યાના દાન દેવાય રે.
આવી રીતે ચોથું મંગલ પૂરું થાય
રે. આવી રીતે ચોથું મંગલ પૂરું થાય રે.
આમ કરી ચારે મંગલ પૂરા થાય
રે. આમ કરી ચારે મંગલ પૂરા થાય.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
બેસી જાઓ. બે હાથમાં થોડો થોડો ચોખા આપો, અગ્નિદેવને વિદાય આપીએ. ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાને પરમેશ્વર.
યત્ર બ્રહ્માદયો દેવા તત્ર ગચ્છ હુતાસન.
અગ્નિદેવને ચોખા અર્પણ કરીએ. સ્વસ્થાને ગચ્છ પરમેશ્વર. બે ભાઈઓ યજ્ઞકુંડને બહાર જરાક આમ ખેતરમાં મૂકી દો. ચાલો, કન્યાના માતાને ભાઈ અહીંયા છાબ છે ભગવાનની પેરામણીની. અશ્વિનભાઈ એ છાબ આપો એટલે બેયને સ્પર્શ કરાવી દે. વર અને કન્યાની એક એક જોડી કપડાં છે એમાં. VIJANI PARIVAR વિંજાણી સમસ્ત કુટુંબના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની અંદર ભગવાન DWARIKADHISH અને રૂકમિણીના આજે મંગલ વિવાહ કર્યા. તો આ લગ્નમાં પધારેલા, આ કથામાં પધારેલા સૌ ભાઈઓ, બહેનો, બાળકો, બટુકો, વડીલો, નિમંત્રિત અનિમંત્રિત કોઈ પણ ભોજન લીધા વિના અહીંથી જવાનું છે નહીં. સૌ કોઈએ અહીંયાથી ભોજન લઈને જવાનું છે. રણમલભાઈ પરબતભાઈ કડછા મામેરા પેટે રૂકમિણીને અગિયારસો રૂપિયા અને એક સોનાનો દાણો આપે છે. મામેરા સહિત પણ આપણે અહીંયા થયું છે. હવે વહેલી તકે ભાઈ વધામણા શરૂ કરાવો. જેમને વધામણું કરવું હોય તે ભીડભાડ કર્યા વિના પ્રેમથી હળવે હળવે. હા, એક કામ કરો, બધા યા ન્યા બેઠા રહ્યો. અમારા ભાઈઓ, પરિવારના સભ્યો થાળી કે થેલી લઈને આવે અને એમાં ફેરવાઈ ગયું, થઈ ગયું બધું. વાહ વાહ વાહ, જય હો જય હો.
ભોજાભાઈ હરદાસભાઈ કારાવદરા, એટલે અહીંયા આમાં જ આપો છો ને? બે હજાર રૂપિયા અહીંયા ભાઈ મારી પાસે આવ્યા છે, બે હજાર રૂપિયા વધામણા પેટે. મેરખીભાઈ આપો ને કરશો. ચાલો હવે અહીંયા લખાવી દેજો અને વિશેષ કોઈને આપી અને બોલાવવાનું હોય તો એક ભાઈ બોલતા પણ જાજો. જવા દો, જવા દો, પ્રસાદી રૂપે આપો બધાને. કંસાર સામાન્ય અડધો જાન ને અડધો માનનો એવી રીતના થાય. જાની આવે લઈ જવાનું હોય, પણ અહીં ત્યાં બધાય જાનિયા છે ને બધાય માન્યા છે, બધાય થોડો થોડો પ્રસાદ લઈ લ્યો. ભોજન સમારંભ જો શરૂ થઈ ગયો હોય, વધામણા સંપન્ન બાકી કોઈને હોય તો કરી લેજો. ભોજન સમારંભ શરૂ થતો હોય તો બહેનોએ પહેલા જવાનું છે જમવા માટે. ભાઈ લગ્નવિધિ સંપન્ન, હવે અહીંયા કોઈને વધામણું કરવાનું છે? અહીંયા કોઈને વધામણું કરવાનું હોય તો કરી લ્યો, નહીતર છેડાછેડી વરમાળા લઈ અને વરકન્યાને શાસ્ત્રીજી મુક્ત કરો, એમને વિદાય આપો, માંડવો વરહાવી દ્યો. અને આપણે બધા એકવાર જય જયકાર બોલીએ પ્રેમ અને ભાવથી ઊંચા હાથ કરીને શ્રી DWARIKADHISH
કી માત કી જય, પાર્વતી પતયે હર હર
ચામુંડા માત કી OM નમઃ પાર્વતી પતયે.
મહાદેવ.
બેનો એકદમ નિરાતે નિરાતે અડધા મંડપમાંથી જ પેલા ઊભા થાવ, નિરાતે નિરાતે ભોજનશાળામાં જાઓ, જેથી કરીને ત્યાં જગ્યા ઘણી છે, વ્યવસ્થા છે, પણ ડીશ લેવામાં બહુ ગીર્દી ન થાય, એટલે નિરાતે નિરાતે બધા ત્યાં જાઓ. અને દૂધનો પ્રસાદ કોઈ બે ભાઈઓ આપજો બધાને ફટાફટ.
આજ આજ રોજ.
માડડી કે જેદી મર્યાદા મૂકી મળિયા સામે મીઠું માડી. માડડી કે જેદી મર્યાદા મૂકી મળિયા સામે મીઠું માડી. ભૂપતને ભિખારી બનાવ્યો, ભૂપતને ભિખારી બનાવ્યો, જાજી ખમ્માના બલિયાઈ. આલન મોગલ બોલન મોગલ.
સરદારે શ્રી હનુમાને તું બાકર મારો તે આઈ. સરદારે શ્રી હનુમાને તું બાકર મારો તે બાઈ. બારી બજારે ઊભો ચીરો, બારી બજારે ઊભો ચીરો, જાજી ખમ્મા જીવણી આઈ. આલન મોગલ બોલન મોગલ, બાડ બોલાવે તોડા બાઈ. આલન મોગલ બોલન મોગલ.